જય માતાજી ને રામ રામ મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને હાલ આપણે એટલે કે અત્યારે ઠંડીની મોસમ છે, શિયાળાની ઋતુ છે અને ઠંડી એટલે જબરજસ્ત મિત્રો, એની કોઈ વાત ન થાય. તો હાલ એટલી બધી ઠંડી પડે છે ને કે શિયાળાનું નાહવાનું તો ઉનાળામાં નાહી નાખે ભેગું એવું લાગે કંઈક અલગ. તો મિત્રો હાલ અત્યારે અમારે ઘઉંની અંદર પાણી ચાલુ છે અને બીજું પાણી વાળ્યું ખાતર નાખીને. હાલ આવડા ઘઉં છે, એક પાણી મસ્ત થઈ ગયા છે. ઘઉં છે આપણા ફક્ત ને ફક્ત ચાર વીંગાના, ચાર વીંગાના ઘઉં વાવેલા છે આપણે. અને પાણીની કેટલી પડી, ડોલ પડ્યો, આવું કંઈક પડ્યું છે આપણે. અને જુઓ મિત્રો, સામે વાડી છે ને, અહીંયા જુઓ તમે, દાડમની વાડી છે સામે. મેં કીધું એટલી બધી દાડમ લાગ્યું ના પૂછે વાત. જુઓ, બે છોડવા વીણે ને એટલે એક કેરેટ થઈ જાય. કમસે કમ એકની અંદર હશે લગભગ એંસી નેવું સોની આસપાસ દાડમ, સોથી ઉપર પણ નીચે નહીં હોય, એકદમ લાલ. પણ આ વર્ષે થોડાક ઝીણા છે અને ગઈ સાલ મોટા હતા. એ આપણી બાજુની વાડી છે, પડખે વાડી. તો મિત્રો આવા કંઈક છે આપણા ઘઉં. રોટલી ખાવા જોઈએ ને, તો રોટલી ખાવા માટે આટલા ઘઉં આપણે વાવ્યા છે. લાંબો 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 પત્તો, મોટા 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 છે ને આપણા છે ઘઉં. અને દોસ્તો કામ હતું આપણું ખાતર નાખવાનું અને ઘરનાને નાકા વાળવાના, એટલે કામ પતી જાય એક જ હારે. આમાં એવું હતું કે આપણે ઓલી બીજી વાડી છે ને, મારે જે રહેવાની વાડી, એ વાડીની અંદર આપણે ચાર વીંગાનું જીરું હતું, પાવાનું હતું. એટલે પાઈને પછી પાછા ઘઉં પાવાના, એટલે ઘઉં પાવાના એટલે ખાતર પણ નાખવાનું. કેટલા છે નાકા? એક બે ત્રણ તો મિત્રો ત્રણ નાકા છે વાળવાના, પછી અહીંથી ઉપર વળી જવાનું આપણે. અને મિત્રો વાડી છે ને ગામમાં છે વાડી, ચાર વીંગા એટલું તો આપણે રાખ્યું છે. અને બીજું સોળ વીંગા થઈ છે, જ્યાં આપણે રહેવાનું છે ને ત્યાં સોળ વીંગા અને આ ચાર વીંગા, ટોટલ વાડી આપણી વીસ વીંગા. બરાબર વાળને હું નાખું નહીં રહી,
પાણી આવે છે
ફાસ્ટ પોણી શું આવે. હજુ કાદુ ચડાવ, આવા કાદુ ચડાવે, આવું નાકું આવા રહેવા જોવે, નાકા નાકા રહે નહીં એવું શું આવે. તો દોસ્તો જોઈ લો, ગમનું લોકેશન છે આપણું. આવડા ઘઉં છે એક પોણીના, આ શરૂઆત છે, આ બીજું પાણી હાલ પાઈએ ખાતર નાખે, પછી તો ઘઉંમાં રોનક આવી જશે એક પાણી પાઈને એટલે. તો નવા મિત્રોને ખાસ નમ્ર વિનંતી છે કે ચેનલ આપણી જોતા હોય ને તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખે, અને ફેસબુકની અંદર જુએ ને તો ફેસબુકની અંદર ફોલો કરી નાખો. હે બે મેં વાળ દે, બે મેં વાળીને તઈ તઈ એક મેં વાળ દઈને જતું રહેવાનું ત્યાં, એટલે વળી જશે. એવું નહીં વાત કરે કંઈ, થોડું ઘણું એમ બહાર નીકળી જાય. હું એને મેં હમણાં ખાતર નાખીને નવરે છે એટલું પૂરું કરી લે હાવ, પછી મેં લે વાળું કયું એ બધું થઈ જાય.